હા, તમારું નામ બોલજો ને.
મારું નામ રોહિત કુમાર કીર્તિભાઈ ચૌધરી, ગામ ઉમરકુઈ, તાલુકો વ્યારા, જિલ્લો તાપી.
ઓકે રોહિતભાઈ.
હા.
તમે જે આ કોબીજ બનાવી છે એમાં કઈ કંપનીની દવા યુઝ કરી છે?
મેં કોબીમાં નેટસર્ફ કંપનીની બાયો 19 ને સ્ટીમરીચ યુઝ કરી છે ને રિઝલ્ટ તો તમે જોઈ જ શકો છો. છોડ એકદમ હેલ્ધી છે, વ્યવસ્થિત છે અને રિઝલ્ટ પણ મને વ્યવસ્થિત જેવું જાણવા મળ્યું છે.
ઓકે, તો આ રોહિતભાઈ કોબીજ બનાવી છે અને ખૂબ જ સારું પરિણામ મળ્યું છે એમને. તો રોહિતભાઈ, તમે આ દવા વાપરીને ખુશ છો ને?
હા, ખુશ છું.
અને બીજા ખેડૂત માટે શું કહેવા માંગો છો?
બીજા ખેડૂત માટે બી હું એ જ કહેવા માંગુ છું કે આ નેટસર્ફ કંપનીની દવા તમે એકવાર યુઝ કરીને એનું રિઝલ્ટ જો અને જાણો.
ઓકે, તમારો નંબર?
મારો number 9510398601, Rohitbhai.
Okay, thank you.
Thank you.